બોલો ખેડૂત મિત્ર, આપને શું પ્રશ્ન છે? આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે પર્સનલ ડિટેલ નહીં આપતા, તમારું ગામ નહીં બોલતા, નામ નહીં બોલતા. બોલો.
એ સાહેબ, મારી પાસે ઓગણીસો પંચોતેર નો દસ્તાવેજ છે,
રજીસ્ટર દસ્તાવેજ છે?
રજીસ્ટર્ડ દસ્તાવેજ છે અને રેવન્યુમાં નોંધ નથી પડી.
ઓકે, હમ ઓકે, સાત નંબરમાં જૂના માલિકનું નામ આવે છે, તમારું નામ નથી આવતું.
હા, નથી આવતો. હા, બધુંય અમારી પાસે છે, કબજો છે, બધુંય છે, જૂનો દસ્તાવેજ એ પીડ્યો છે.
કબજો કોની પાસે છે? ઓકે, ગેરકાયદે ગેરકાયદેસર પડાવેલો નથી ને કાંઈ?
ના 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 સાહેબ.
નકર તમને ભગવાન પહોંચે.
હા હા હા
હવે જુઓ, આવા કેસની અંદર સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પ્રમાણે તમારી પાસે કબજો હોય, રજીસ્ટર દસ્તાવેજ હોય તો એડવર્સ પઝેશનનો દાવો દાખલ થાય.
હા હા હા
પંચોતેર વર્ષ, આ આ પંચોતેરની સાલનો દસ્તાવેજ છે એટલે પચીસ વર્ષ પચીસ વર્ષ, આ પચાસ વર્ષ વ્યા ગયા પછી દસ્તાવેજના અમલીકરણ માટે થઈ વિજ્ઞાપનનો દાવો ન લાવી શકાય.
હા હા
એટલે દસ્તાવેજના આધારે તમારો કબજો કાયદેસરનો છે, એડવર્સ પઝેશનનો દાવો દાખલ થાય.
હા
કોઈ એડવોકેટ રાખી એને કહેજો કે આમાં એડવર્સ પઝેશનનો કેસ કરવો છે, એટલે સારા એડવોકેટ એડવર્સ પઝેશનનો દાવો દાખલ કરશે.
હા
કોર્ટમાં સામા પક્ષકારને હશે તો નોટિસ બજાવશે, નહીં હોય તો એ હલાવશે એક પક્ષી.
હા હા
એમાં પછી કોર્ટ કમિશનરની નિમણૂક થશે, લાંબી પ્રક્રિયા છે. ત્યાર પછી તમારું નામ, જો તમારો ગેરકાયદેસર કબજો નહીં દાખલ થાય, કોર્ટ કમિશનર જે છે પોઝિટિવ રિપોર્ટ આવશે, આજુબાજુના નિવેદન લેવાશે અને કાંઈ શંકાસ્પદ કબજો નહીં હોય તો રેવન્યુ રેકર્ડમાં તમારું નામ દાખલ થાય.
હમ હા હા હા
પ્રક્રિયા થોડી લાંબી છે પણ થાય ખરી. હા, ભલે થઈ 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 જાય થઈ જાય.
હા, એટલે આમ થઈ જાય ને, ટાઈમ ભલે લાગે તો.
હા, કાયદેસરનો કબજો હશે થઈ જશે, પડાવી લીધો હશે નહીં થાય.
ઓકે,
હા, કારણ કે ખોટું હોય ગમે તે તબક્કે ખોટું ખુલ્લું પડે, સાચું હોય તો સત્યમેવ જયતે ભારતનો લોગો છે.
ના ના, ઓકે સર, thank you. હા
અને મારો પણ નિયમ છે કે સાચા માણસને સલાહ દેવી અને કાયદો પણ સાચા માણસની પડખે ઊભો રહીએ.
હા હા હા
ક્યાંય પણ ડાઉટફુલ લાગશે તો તમારું અટકી જશે.
હા
બાકી કાયદેસરનો કબજો હશે, પડાવી નહીં લીધો હોય, તમારી પાસે દસ્તાવેજ છે એની ખાલી રેવન્યુ રેકર્ડમાં નોંધ કરવાની રહી ગઈ હોય અને કબજો તમારી પાસે હોય તો એડવર્સ પઝેશનનો દાવો દાખલ કરો, તમારી ફેવરમાં જજમેન્ટ આવી શકે.
ઓકે હા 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 હમ okay sir, okay, thank you.
હા, ભલે ભાઈ, ભલે.
હા.